ગુજરાતની પૂર્વ દિશામાં આવેલો આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો એટલે દાહોદ. અહીંની આદિવાસી સંસ્કૃતિ આજે પણ અકબંધ છે. કહેવાય છે કે દાહોદ જિલ્લાને રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ બે રાજ્યોની હદ અડતી હોવાથી દોહદ નામ પડ્યું અને અપભ્રંશ થઈને દાહોદ કહેવાયું. દાહોદને ગુજરાતનો પૂર્વ દરવાજો પણ કહેવામાં આવે છે. આ જિલ્લાનો મોટાભાગનો વિસ્તાર ડુંગરાળ જમીન ધરાવે છે. આ ઉપરાંત ખડકાળ જમીન હોવાને કારણે ખેતી, પશુપાલન વગેરે અહીંયા ખૂબ જ પડકારરૂપ છે. પરંતુ અહીંની જનતા હિંમત હારે તેવી નથી. કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ થકી જિલ્લો સુવિકસિત થઈ રહ્યો છે અને તેમાં સાથ આપે છે કેટલીક સ્વયંસેવી સંસ્થાઓ. અને દાહોદ જિલ્લાના વિકાસમાં જળ, જમીન, ખેતી, પશુપાલન, બાયોગેસ, ખેતી સંલગ્ન પ્રવૃત્તિઓ, વિકાસલક્ષી અનેકવિધ કાર્યક્રમો અને તાલીમ થકી સજ્જતા પૂરી પાડવાનું દાયકાઓથી કામ કરતી ગ્રામીણ વિકાસલક્ષી સંસ્થા એટલે N M Sadguru Water and Development Foundation. Dahod જિલ્લામાં સ્થાનિકોનું રોજગારી માટે સ્થળાંતર એક ગંભીર સમસ્યા હતી, તો વળી પથરાળ જમીન હોવાને કારણે પાણી જમીનમાં ઉતરતું ન હતું. આથી ચોમાસા સિવાયના ગાળામાં પીવાના પાણીની અને સિંચાઈના પાણીની ગંભીર કટોકટી પેદા થતી. મકાઈ, ઘઉં, ચણા અહીંનો મુખ્ય પાક છે, પરંતુ એક સમય એવો કપરો હતો કે સ્થાનિકોને બાર મહિના ચાલે તેટલું પણ અનાજ પેદા થતું નહોતું. ત્યારે સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને ફંડિંગ એજન્સીઓની મદદથી અહીંની આદિજાતિની વારે આવી સદગુરુ ફાઉન્ડેશન. ઓગણીસો ચુંબોતેરમાં આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી, જે કુદરતી સંસાધનોના પ્રબંધન માટે ખૂબ જ જાણીતી છે. દાહોદ શહેરથી માત્ર બાર કિલોમીટર દૂર ચોસાલા ગામે આ સંસ્થા સ્થિત છે. સદગુરુ ફાઉન્ડેશનના ધ્યેયની જો વાત કરવામાં આવે તો સમાજ આધારિત અને કુદરત સાથે તાલમેલ બેસાડીને કુદરતી સંસાધનોના વિકાસ દ્વારા અહીંની ગ્રામીણ પ્રજા સ્વાવલંબી બને અને સાથે સાથે વિકાસ ટકાઉ બની રહે તે જોવાનું છે. આ સંસ્થા દ્વારા જળ સંસાધન વિકાસ રચના, વ્યવસ્થા, ભાગીદારી આધારિત વોટરશેડ, સામાજિક વનીકરણ, સહભાગી વન વ્યવસ્થા, નફાકારક ખેતી, બાગાયત વિકાસ, બાયોગેસ ઉત્પાદન અને આ પ્રત્યેક વિકાસ બિંદુ આધારિત તાલીમ તેમજ નિદર્શન સમયાંતરે યોજવામાં આવે છે.
તો વળી સરકારશ્રીની વિવિધ યોજના ગામડે ગામડે પહોંચાડવી એ કપરું કામ છે, ત્યારે આ ટ્રસ્ટ દ્વારા આ પ્રવૃત્તિ વધુ સુગમ રૂપે જન જન સુધી પહોંચી રહી છે. સદગુરુ ટ્રસ્ટના સેવા કાર્યો ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના નવ જેટલા સરહદી આદિવાસી જિલ્લામાં ચાલે છે, જેમાં નવસોથી વધારે ગામડાઓ છે. આ સંસ્થામાં લાભાર્થીઓ આર્થિક અને સામાજિક રીતે સક્ષમ બને તે માટે દાહોદથી માત્ર બાર કિલોમીટર દૂર આવેલા ચોસાલા ગામે પર્યાવરણની જાળવણી પર ભાર મૂકતું સુંદર અને અદ્યતન કેમ્પસ પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ કેમ્પસમાં વિવિધ વર્ગખંડ, રહેવા જમવાની વ્યવસ્થા, જળ સંચયના વોટરશેડના મોડેલ, આધુનિક ખેતી પદ્ધતિ માટે આદિજાતિનું સશક્તિકરણ આ રીતે કરવામાં આવે છે. અહીં તાલીમ માટે ગ્રામજનોથી લઈને ક્લાસ વન કક્ષાના અધિકારીઓ આવે છે અને પર્યાવરણને અનુકૂળ વિકાસને સમજે છે. જળ વ્યવસ્થાપનના ભાગરૂપે દાહોદ જિલ્લાના વિવિધ ગામોને પીવાના અને સિંચાઈના પાણીના પ્રબંધનના ભાગરૂપે નદી કે કોતરોમાં ચોક્કસ અંતરે ચેકડેમ બનાવવા, ચેકડેમ સમયાંતરે રિપેર કરવા, કૂવા રિચાર્જ કરવા, પોસ્ટર કે ભીંત ચિત્રોના માધ્યમથી જળ સંગ્રહ અને જળ બચત માટે ગ્રામજનોને જાગૃત કરવા, તેમને તાલીમ આપવી અને જે ગામોમાં જળ સંચયના સુંદર કાર્યો થયા હોય તેવા ગામે પ્રેરણા પ્રવાસ કરાવવો જેવી અનેકવિધ પ્રવૃત્તિ થકી ગ્રામજનોના પીવાના અને પિયતના પાણીનો પ્રશ્ન મહદંશે ઉકેલાયો છે અને ખેડૂતો એક કરતાં વધુ પાક લેતા થયા છે અને તેનો શ્રેય સરકારશ્રીની યોજનાઓ અને અહીં કાર્યરત સંસ્થાઓને જાય છે. સદગુરુ ફાઉન્ડેશન દ્વારા જળ સંચયના કાર્યો કરવામાં આવ્યા તેનાથી દાહોદ જિલ્લાના ગ્રામજનોની ખેતીના પાકોમાં વિવિધતા જોવા મળી છે. પરંપરાગત ખેતી પદ્ધતિને સ્થાને અહીંના ખેડૂતો વૈજ્ઞાનિક ઢબે ખેતી કરતા થયા છે. માત્ર મકાઈ જ નહીં, પરંતુ મકાઈ, બાજરી, ઘઉં, રાયડો, ચણા, તુવેર, શાકભાજી, આંબો, પપૈયા અને ફૂલોની પણ ખેતી કરતા થયા છે અને આ તૈયાર થયેલો માલ બજારમાં વેચીને આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યા છે. સદગુરુ ફાઉન્ડેશન ટ્રસ્ટ આજે બીજમાંથી એક વટવૃક્ષ બની ચૂક્યું છે, પરંતુ આ સંસ્થા અને તેના ટ્રસ્ટીઓ દ્વારા જે પ્રમાણે મહેનત કરવામાં આવી છે, અહીંના આદિજાતિના લોકોની જે સંભાળ લેવામાં આવી છે, તેમના પ્રશ્નોને વાચા આપવામાં આવી છે, જે પ્રમાણે અહીંના લોકોને આર્થિક અને સામાજિક રીતે માન મોભો મળે તે માટે પ્રયાસ કરવામાં આવ્યા છે અને તેના થકી જે પ્રમાણે અત્યારે દાહોદની વાત કરીએ તો અહીંયા ગામે ગામ સદગુરુ ફાઉન્ડેશનને લોકો ઓળખે છે, લોકો સમજે છે.
કોઈપણ ટ્રસ્ટનું સંચાલન કરવું, નિષ્પક્ષ ભાવે કરવું, સરકારશ્રી અને લાભાર્થી વચ્ચે સાંકળ બનવું એ એક સેવા યજ્ઞથી સહેજે ઉતરતું નથી. ત્યારે સંસ્થાની અનેક પ્રવૃત્તિઓ અને સ્થાનિકોમાં આવેલા બદલાવ વિશે જાણવું એટલું જ જરૂરી છે. દાહોદના ડુંગરાળ વિસ્તારમાં પાણી ઉપરના ગામો સુધી પહોંચાડવું એક મોટો પડકાર હતો, પરંતુ સદગુરુ ફાઉન્ડેશન દ્વારા આ પડકાર ઝીલી લેવામાં આવ્યો અને આજે અહીંના અનેક ગામોમાં વોટરશેડ તેમજ લિફ્ટ ઇરિગેશનની મદદથી ખેડૂતો એક કરતાં વધુ પાક લેતા થયા છે. વડાપ્રધાનશ્રી દ્વારા હર ઘર નલ અને ઘર ઘર શૌચાલય સૂત્રને અહીંના પ્રત્યેક ઘરોને લાભ મળે તે માટે સદગુરુ ફાઉન્ડેશન સક્રિય બન્યું છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની વિવિધ યોજનાઓનું સદગુરુ ફાઉન્ડેશન દ્વારા અમલીકરણ થાય છે અને તેનાથી ગ્રામજનો ઘણા જ ખુશ છે. ગામો કૃષિ અને પશુપાલન થકી આગળ આવે, આર્થિક રીતે સદ્ધર થાય અને બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી થાય તે માટે ગામે ગામ સરકારશ્રી અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા ભરપૂર પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે જળ, જમીન અને ખેતી વિકાસ થતા સદ્ધરતા પણ અહીં જોવા મળે છે. સદગુરુ ફાઉન્ડેશન સર્વાંગીણ ગ્રામીણ વિકાસ માટે ગ્રામજનોને સતત પ્રેરણા પૂરી પાડે છે. જમીન વિકાસ, જળ સંરક્ષણ, પાકોમાં વિવિધતા, યોગ્ય બજાર વ્યવસ્થા, સખી મંડળ દ્વારા મહિલા સશક્તિકરણ, ટકાઉ વિકાસ વગેરે થકી ગામને આદર્શ ગામ બનાવવામાં આવે છે. કૃષિ ક્ષેત્રનો વિકાસ સાધવો હોય તો સાથે સાથે પશુપાલન, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ, મધમાખી પાલન વગેરે ઉપર પણ ભાર મૂકવો જરૂરી છે. ત્યારે કેવીઆઈસી અને સદગુરુ ફાઉન્ડેશન દ્વારા મધમાખી ઉછેર માટે પણ તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. ગામના લોકોને સ્વચ્છ બળતણ મળી રહે, પર્યાવરણની જાળવણી થાય, ધુમાડા રહિત રસોઈ થાય તે માટે સરકારશ્રીની બાયોગેસ યોજના પણ અમલી છે, જે થકી માત્ર દૈનિક વીસ કિલો જો ગોબર મળી રહે તો તેનાથી એક કુટુંબને ચાલે તેટલો ગેસ પ્રાપ્ત થાય છે. તેનો ઉપયોગ ગમે ત્યારે કરી શકાય. ત્યારે કેવીઆઈસી અને સદગુરુ ફાઉન્ડેશન દ્વારા અહીંના કેટલાક ગામોમાં બાયોગેસ પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે અને ગ્રામજનો તેનો ઉપયોગ પણ કરી રહ્યા છે.